ખબર છે મિત્રો પણ અત્યાર સુધી આદિવાસી સમાજ નો આ લોકો માત્ર ને માત્ર મત તરીકે જ ઉપયોગ કર્યો છે જેનું પરિણામ આજે આ છે અત્યાર સુધી આ લોકો આદિવાસી સમાજ ને મત તરીકે ઉપયોગ કર્યો છે આજે પણ આદિવાસી સમાજ જાતિના ના માટે રજવે છે આજે આપણે પોતે આદિવાસી જે સાબિત કરવા માટે ત્રણ ત્રણ ચાર ચાર પેઢી ના આપણે પુરાવા આપવા પડે છે

ના અઠ્યોતેર વર્ષ પછી પણ આજે પણ આદિવાસી સમાજ એ એ જ પ્રકારે નખલ અંદાજી કરવામાં આવે છે આજે મોટા મોટા બંધ આ વિસ્તારમાં બનાવવામાં આવ્યા કે નર્મદા બંધ હોય ગડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય બધા ડેમોમાં આદિવાસી સમાજને વિસ્થાપિત કરવામાં આવ્યા છે આજે નેશનલ હાઈવે બનાવવામાં આવે તો આદિવાસીઓની જમીન સસ્તા ભાવે પડાવી લેવામાં આવે છે આજે બુલેટ ટ્રેન હોય રેલવે હોય નહેરો હોય જીઆઈડીસી હોય કે જીએમડીસી હોય આદિવાસી સમાજની જમીનો આજે પડાવી લેવામાં આવે છે આજે આદિવાસી ની જમીનો ફ્રી સરકાર કરી લેવામાં આવે છે આજે તોતેર ડબલ એની જમીનો કલેક્ટરો હસ્તકત કરી લે છે આજે સરકારી કરાબા હોય સરકારી પડતર હોય એ આદિવાસીઓની જમીનો હતી ભૂતકાળમાં આદિવાસીઓ શિક્ષિત નહોતા એટલા માટે જ આ શ્રી સરકાર કરીને આજે પડાવવા લાગી નથી મિત્રો આ પૂજિપતિ ઉદ્યોગપતિઓની નજર આપણી જળ જંગલ જમીનો પર છે આજે આપણે એક નહીં આવનારા દિવસોમાં પણ આપણી રહેલી જમીનો પણ આપણે ગુમાવવાનો વારો આવશે આજે ઓડિશામાં આજે છત્તીસગઢમાં આજે ઝારખંડ જોઈ લો તમે આદિવાસી દલિત સમાજ નો શું હાલત છે આજે બસ્તર માં તમે જોઈ લો આદિવાસી સમાજ ની શું હાલત છે આજે દેશનું અર્થુલ સ્તર

કોણ પડિયમ કરીને આપણે લડાવવાનું નથી આપણે આપણી આદિવાસી તરીકેની આપણી અસ્મિતા બચાવવા માટે બહાર આવવા માટે તૈયાર થઈ જવું પડશે આજે અમે ધારાસભ્ય બન્યા છે આનંદભાઈ પણ ત્યાં એસટી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બને છે હું પણ તેડિયા પણ આદિવાસી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બનુ છું પાર્ટી કદાચ મને ટિકિટ આપી દે પણ જે દિવસે મારો જાતિનું સર્ટી હું ત્યાં ના મૂકું તો મારો ફોર્મ પાસ થવાનો નથી મારું ફોર્મ પાસ થવાનું નથી એટલા માટે કહીએ છીએ યુવાનોને પણ હાંકલ કરીએ છીએ મારી માતા બહેનોને પણ હાંકલ કરીએ છે આ કોઈ નાની જુદી બાબતો નથી આઝાદીના ના વર્ષ પછી પણ આ સરકારો આપણી સાથે આવા ભેદભાવ કરતી હોય તો આપણે જાણવાની જરૂર છે માત્ર મત તરીકે ચૂંટણીઓમાં ઉપયોગ કરે છે આ સરકારો એટલા માટે જ અમે તમને કહીએ છીએ આ કલેક્ટર કલેક્ટર કોણ છે કલેક્ટર હોય કે ધારાસભ્ય હોય અમે બધા તમારો પગાર તમારો ટેક્સ નો પગાર લેતા હોય અમે બધા તમારા નોકર છે એટલા એ દિવસો તમે જાગીને જશો એ દિવસે આવા અધિકારીઓને ભાન આવશે અંદર આપણે નહીં જાગીને આપણે નહીં પૂછીશું કે ક્યારે ભાન આવવાનો નથી

ભૂતકાળમાં અમારા કવેડિયા ના સીઓ નિલેશ દુબે હતા